Dahod અને ગોધરામાં લૂંટની ઘટનાને અંજામ આપવા માટે આવેલા ઉત્તર પ્રદેશની ગેંગના ત્રણ આરોપીઓને પોલીસે ઝડપી પાડ્યા છે. એલસીબીએ આરોપીઓ પાસેથી હાથ બનાવટના હથિયારો સાથે જ ઘરફોડ ચોરીના દાગીના સહિતનો મુદ્દામાલ પણ જપ્ત કર્યો છે. Dahod શહેરમાં ભાડાના મકાનમાં આરોપી રહી અને એક દુકાનમાં ચોરીનો પ્લાન ઘડતા હતા. આરોપીઓ લીમડી ગામેથી બાઇક ચોરી કરી હતી. બાઇક ચોરીની આરોપીને પોલીસે ઝડપી પાડતા તમામ ગેંગનો ભાંડો ફૂટ્યો હતો. આ અગાઉ પણ આરોપીઓ દ્વારા અનેક રાજ્યોમાં ચોરી કર્યા હોવાનો પણ ખુલાસો થયો છે.
ત્યારબાદ આરોપીની સઘન પૂછપરછ કરતા તેઓએ કબૂલાત કરેલ કે મધ્યપ્રદેશના ઝાબુઆ જિલ્લા ખાતે તે લોકોએ ઘરફોડ ચોરી કરેલી. આ ટીવીએસ બાઇક જે છે એ મધ્યપ્રદેશમાંથી ચોરેલું. આ ઉપરાંત Dahod જિલ્લાના લીમખેડા ખાતે પણ ઘરફોડ ચોરી કરેલી અને આ લોકો ખૂબ રીઢા ગુનેગારો છે. જે જાવેદ નામનો આરોપી જે છે મુઝફ્ફરનગરનો, આ લોકો અને શાહરૂન જે પકડાયા છે, આ લોકો ચંદીગઢ, હરિયાણા, ઉત્તર પ્રદેશ આ તમામ વિસ્તારમાં ગુનાઓને અંજામ આપી ચૂક્યા છે.